સુરતમાં હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રનો કેસ, જેમાં રાજસ્થાનના બિકાનેરથી અબુ બકર ઉર્ફે અશોક સુથારની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાની યુવતીઓ સાથે લગ્નની લાલચ આપીને યુવકોને મુસ્લિમ બનાવવાનું ષડયંત્ર થઈ રહ્યું છે. હિન્દુ યુવકોને મુસ્લિમ બનાવ્યા બાદ હિન્દુ વિરોધી કૃત્ય કરવા પ્રયાસ કરવામાં આવે છે. અબુ બકરના ફોનમાંથી પાકિસ્તાનના ચાલીસ નંબર પણ મળ્યા છે. અબુ બકર ઉર્ફે અશોક સુથારને પાકિસ્તાની યુવતીઓ સાથે લગ્ન કરાવવાની લાલચ આપી હતી, ત્યારે લગ્ન કરાવવાના ચક્કરમાં અશોક સુથાર ધર્મ પરિવર્તન કરી અબુ બકર બન્યો હતો. અબુ બકર ઉર્ફે અશોક સુથારના મૌલવી સાથેના સંપર્ક ખુલ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે અબુ બકરને કોર્ટમાં રજૂ કર્યો. અબુ બકરની પૂછપરછ બાદ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે.
હિન્દુવાદી નેતાના ષડયંત્રમાં વધુ એક નવો ખુલાસો થયો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનના બિકાનેરથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અશોક સુથાર ઉર્ફે અબુ બકરની ધરપકડ પોલીસે કરી છે. બિકાનેર રાજસ્થાનથી આની ધરપકડ કરીને સુરત લઈ આવી છે અને સુરતમાં આજે આ આરોપીને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આજે અશોક સુથાર ઉર્ફે જે વાત કરવામાં આવે છે અબુ બકર, તે સુરતમાં પકડાયેલ જે મૌલવી હતો તેની સાથે તેના સીધા સંપર્ક હોવાના પણ સામે આવ્યા હતા. તે ઉપરાંત આને ધર્મ પરિવર્તન પણ કર્યું હતું. પાકિસ્તાની યુવતીઓ સાથે લગ્ન કરવાના ચક્કરમાં અબુ બકરે ધર્મ પરિવર્તન કર્યું હતું. જે રીતે અત્યારે હાલ આ આરોપીને જોઈ શકાય છે તે આ આરોપીને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવી રહ્યો છે. આ આરોપી જે સુરતમાં ચાલી રહેલો જે કેસ છે, હિન્દુ નેતાઓને હત્યા કરવાનો જે ધરપકડ કરવામાં આવી હતી મૌલવીની, તેની સાથે સીધો સંપર્ક હોવાનું હાલ સામે આવ્યું છે અને હાલ પોલીસે આ આરોપીને અત્યારે ધરપકડ કરી છે. આરોપી પાસેથી ચાલીસ જેટલા પાકિસ્તાની નંબર પણ મળી આવ્યા હતા અને આની પૂછપરછ માટે અત્યારે તેને સુરત લાવી છે. સુરતમાં તેને કોર્ટમાં રજૂ કરીને અત્યારે રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરાઈ રહી છે. આરોપીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા પણ આવી શકે તેવી સંપૂર્ણ શક્યતા હાલ જોવા મળી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.